જય Swaminarayan, જય Swaminarayan વાલા બહેનો, સૌને ભાવથી જય Swaminarayan. મજામાં છો? katha વાર્તા સાંભળો છો? સ્ત્રી ભક્તોના આખ્યાનો ગમે છે? એ દરેક સ્ત્રી ભક્તોના જેટલા જેટલી વાતો સાંભળો ને, કેવા કેવા ભગવાનના ભક્તો થઈ ગયા. એટલું એટલી લ્યો ને, એક સ્ત્રી ભક્તની વાતમાંથી એટલું દોરાવા લ્યો ને, તો આટલા બધા આપણા સંપ્રદાયમાં સ્ત્રી ભક્તો હતા, છે ને હશે. તો એવા બધામાંથી થોડું થોડું લ્યો ને તો તો ભક્તિથી આપણું હૃદય ભરે ભરાઈ જાય હો વાલા બહેનો. જો હવે આપણે વાત કરવી છે કોટડા છે ને, કોટડા પીઠા, ત્યાંના બે બાઈઓ હતા, પ્રેમબાઈ ને પુતળીબાઈ. હરિચરિત્રામૃત સાગરમાં ત્રીજાપુરમાં ત્રેસઠમાં તરંગમાં આધારાનંદ સ્વામીએ કોટડાની વાત લખી કે બે બાઈઓ બહુ ભગવાનના ભગત હતા અને ત્યાંના ગામધણી દરબાર પીઠાવાળા, એના દરબાર ગઢમાં મહારાજ ઉતર્યા હતા. અને એ પીઠ એ કોટડા ગામમાં એક પ્રેમબાઈ ને એક પુતળીબાઈ, બે વણિક બહેનો હતા વાણિયાના, અને બહુ જ ભગવાનના ભગત હતા. ગામ મેં હરિજન રહે જોઈ, પ્રેમબાઈ પૂતળી બનીક સોઈ. આધારાનંદ સ્વામી લખે છે હો કે એ ગામમાં બે હરિજન, પ્રેમબાઈ ને પૂતળી બનીક કહેતા વણિક, પોતાને ઘરે મહારાજની પધરામણી કરી. બંને બાઈઓએ ઘણા પ્રેમથી વિવિધ પ્રકારના વસ્ત્રો પહેરાવ્યા. મહારાજ જ્યારે કોટડા પધાર્યા ત્યારે સોનાનો હાર પહેરાવ્યો મહારાજને, અનંત સ્નેહથી ચંદન ચરસ્યું કપાળમાં, ફૂલ કે હાર બાજુ બંધ જેવું, તોરા ગુચ્છ ગુલાબી તેવું. પોતાને હાથે ગૂંથી મહારાજને ફૂલના હાર, મહારાજ આવે ને એટલે તૈયાર રાખે, ગુચ્છ ગુલાબી તેહું, હરિકુ ધરાએ મન કરી ભાવા, ભગવાને ભાવથી ધરાવ્યું. પછી લવિંગ એલાયસી તજ થાલ ભરાવા, લવિંગ એલચી અને તજનો થાળ ભરી અને મહારાજને ભેટ મૂક્યો. ફૂલોના હાર બાજુબંધ તોરા, ગુલાબના ગુચ્છે બધું મનમાં. ઘણા જ ભક્તિભાવથી મહારાજને તોરા હાર ગજરા ધરાવ્યા છે, ભક્તિભાવથી બધું પહેરાવ્યું. લવિંગી એલચીના થાળ મહારાજ આગળ મૂક્યા. કાજુ બદામ દ્રાક્ષ પવિત્ર સારા દાડમ બરફી પેંડા હાકરના થાળ ભરી ભરીને ભગવાન આગળ મૂક્યા. પોતે વાણિયા હતા, સુખી સમૃદ્ધ હતા. આવી મહારાજની પૂજા મહારાજ કોટડા પીઠામાં પધારે ત્યારે કરતા. પછી દયાળુ શ્રી હરિ છે ને એમાંથી થોડુંક જમી અને બધું પ્રસાદીનું પાછું આપી દેતા.
એ પ્રેમબાઈ અને પુતળીબાઈ બે ભગવાનના એકાંતિક ભક્તો, અખંડ ભજન, અખંડ ભજન. અને મહારાજની પૂજા કરાવી, પણ ધર્મની બધી મર્યાદા એ જાણતા હતા. એટલે પૂજા કોની પાસે કરાવે? એના ભાઈ હોય, એના પિતા હોય કે બીજા હરિભગત પાસે પૂજા કરાવે. એટલે પ્રભુની પૂજા બધું તૈયાર કરે, પછી એને ચાંદલો કરવો, અર્ચા કરવી, મહારાજને વસ્ત્ર ઓઢાડવા, એ બધા એના પિતા કે ભાઈ કરતા, સંબંધીઓને હાથે કરાવતા. એટલે બધા એને ખૂબ આનંદ આનંદ. નિજ સંબંધી પાસ પૂજા કરાઈ, તબહી તેહી મહા અનન્ય બાઈ. સંબંધી પાસે પૂજા કરાવી. હરિદાસ જાણત ધર્મ કી રીતિ, પોતે હરિદાસ હતા, ધર્મની રીતિ તો બધી જાણે. બંને બાઈઓ બીજા હરિભક્તોને પણ વાત કે કહેલી કે હે હરિભક્તો, મહારાજ આવે એટલે તરત અમના પાસે સમાચાર પોગાડજો, આવીને વૈયા ન જાય. ઘણી વખત મહારાજ પધારેલા, ઘણી વખત પધરામણી કરાવેલી. આવા ભાવિક ભક્ત બહેનો સતત મહારાજનું ભજન કરે, મહારાજ સિવાય એને ક્યાંય દેખાય નહીં. અને સતત Swaminarayan Swaminarayan, હે એવો દયાળુ જીવ, કીડી જેવા જીવને દુખવે નહીં, આવા બે બહેનો દયાળુ. મહારાજ આવે, ઘરે ઘરે પધરામણી કરે, મહારાજ દરબારમાં જાય અને જે કાંઈ સેવા કરવાની ને આ બે બહેનો કરે. આવા હતી ભાવિક એ પ્રેમબાઈ અને પુતળીબાઈ હતા. એવા ભાવિક હતા એટલે તેનું શાસ્ત્રમાં નામ લખાઈ ગયું કે કોટડા પીઠામાં એક પ્રેમબાઈ અને પુતળીબાઈ સારા સત્સંગી થયા.